મારફત અસલી નોટો વચ્ચે નકલી નોટો ધાબડી તેના બદલામાં અન્ય જગ્યાએ અસલી નોટો લઈ લેવાના ખેલનો પોલીસે પર્દાફાશ કર્યો હતો. જેમાં શહેરની આંગણિયા પેઢીના સંચાલકની સૂચકતાથી પાંચસો રૂપિયાના દરની બાર નકલી નોટોનો અસલ તરીકે ઉપયોગ કરવા બદલ પોલીસે ત્રણ શખ્સોને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ પર લેતા આરોપીઓએ નોટ છાપવા માટે ઉપયોગમાં લીધેલ પ્રિન્ટિંગ મશીન, છ કલરની શાહી તેમજ કાગળો કબજે લઈને કાર્યવાહી હાથ ધરી હતી. રાજકોટ જિલ્લાના જેતપુર શહેરમાં આવેલી આરપી એન્ટરપ્રાઇઝ નામની આંગડિયા પેઢીમાંથી ગત તારીખ તેર એપ્રિલના રોજ જેતપુરના કણકિયા પ્લોટ વિસ્તારમાં રહેતા રવિ શામજીભાઈ ડોબરિયા નામના શખ્સે જૂનાગઢના મિત પટેલ નામના શખ્સને દસ લાખ રૂપિયા મોકલ્યા હતા. જેમાં આંગણિયા પેઢીને એક મોટી રકમનું આંગળિયું કરવાનું હોવાથી આ દસ લાખની નોટોનું બંડલની ગણતરી કરતા બે નોટોના બંડલમાં છ છ નોટો નકલી હતી. જેથી આવી નકલી નોટો કોઈ પધરાવી ગુનાહિત કૃત્ય કરતો હોવાથી આ પેઢીના સંચાલકે પ્રથમ પૈસા જમા કરાવવા રવિ ડોબરિયા રહે જેતપુરવાળા શખ્સને ફોન કરીને બાર નકલી નોટ આવેલ હોવાનું જણાવતા મારા મિત્રોને મોકલું છું, તે નોટો બદલાવી જશે તેમ કહેલ. જેથી પેઢી સંચાલકે આ વિશે પોલીસને જાણ કરતા પોલીસ તરત જ પેઢીએ પહોંચી ગઈ હતી અને નોટ બદલાવવા આવનારની વોચમાં ગોઠવાઈ ગઈ હતી. અને જેવો રવિ નોટ બદલવા આવતા આંગણિયા પેઢીના સંચાલકે પોલીસને ઇશારો કરી દેતા પોલીસે તરત જ તેને ઝડપી લીધો હતો. સાથે આ શખ્સને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ દરમિયાન ધોરાજી શહેરના હિરપરાની વાડી મેઇન રોડ પર રહેતા તેનો મિત્ર પ્રજ્ઞેશ ઉર્ફે પ્રિન્સ ઉર્ફે લાલુ દિનેશભાઈ ઠુમ્મર અગાઉ રૂપિયા દસ લાખનું આંગળિયું કરી આવ્યો હતો અને તેને અમુક નોટોના બંડલમાં બનાવટી નોટ નાખી હોય, જે નોટોના બંડલ મને કોઈને કહ્યા વગર, કંઈ બોલ્યા વગર બદલી લાવવાનું કહ્યું હતું. જેથી આ બનાવટી નોટોવાળા બંડલ બદલાવવા માટે આવ્યો હોવાનું કબૂલાત આપી હતી. ત્યારે આંગણિયા આંગડિયા પેઢીના સંચાલક નિકેશભાઈએ પોલીસને વધુમાં જણાવેલ કે અગાઉ પણ પ્રજ્ઞેશ ઉર્ફે પ્રિન્સ દસ લાખ રૂપિયાનું આંગળિયું કરેલ, તેમાં પણ નકલી નોટો નીકળી હતી. જે નોટો ધોરાજીના ખારવાવાડમાં રહેતો તેના મિત્ર મિત કરણભાઈ અંટાલા બદલાવી ગયો હતો. જેથી પોલીસે પ્રિન્સ ઉર્ફે પ્રજ્ઞેશ તેમજ મિત અંટાલાને ધોરાજીથી પકડી લાવી ત્રણેય શખ્સો સામે ભારતીય અર્થતંત્રને નુકસાન પહોંચાડવાની બીએનએસએલ કલમ એકસો ઓગણએંસી, એકસો એંસી અને ચોપન હેઠળ ગુનો નોંધી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આરોપીના રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં આરોપીઓ જ્યાં નોટ છાપતા ત્યાં જૂનાગઢ જિલ્લાના સુખપુર ગામેથી કારખાનામાંથી પોલીસે નોટો છાપવા માટે ઉપયોગમાં લેવાયેલ પ્રિન્ટિંગ મશીન, છ જેટલા કલરની ઇંક તેમજ નોટો છાપવા માટેનું કાગળ, રૂપિયા પાંચસોના દરની બાર નકલી not, mobile, Activa સહિત કબજે લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઝડપાયેલા આરોપીઓની શું હતી એમો? આરોપીઓ પહેલા રૂપિયા પાંચસોના દરની ચલણી નોટોની એક સિરીઝ મુજબની નોટો શોધતા, બાદ રૂપિયા એક લાખની નોટોમાં અલગ અલગ સિરીઝની દસ બાર નોટો કાઢી લેતા અને તે જગ્યાએ બનાવટી ચલણી નોટો રાખી દેતા, જેથી સરળતાથી નકલી નોટ પકડાઈ ન શકે. આ બનાવટી ચલણી નોટવાળા બંડલ આંગડિયા પેઢીમાં આપી દઈ જૂનાગઢ ખાતેથી આંગડિયામાંથી અસલ ચલણી નોટો મેળવી લેતા હતા. જેતપુર સિટી પોલીસને બાતમીના આધારે અસલી નોટો મેળવી બજારમાં નકલી નોટો ફરતી કરવાના રેકેટનો પર્દાફાશ કર્યો હતો. જૂનાગઢનો પ્રજ્ઞેશ નામનો શખ્સ આખું રેકેટ ચલાવતો હતો, તેમજ રવિ નામનો શખ્સ આંગડિયામાં રોકડ આપી જેની રોકડ ઉપરાંત જૂનાગઢ ખાતે લઈને કરતો હતો. સાથે મિત નામનો શખ્સની પણ સંડોવણી સામે આવી છે. ઝડપાયેલા આરોપીઓમાં પ્રજ્ઞેશ ઉર્ફે પ્રિન્સ ઉર્ફે લાલુ ઠુમ્મર, રવિ ડોબરિયા, મિત અંટાલાની પોલીસ
સાહેબ, એક બનાવ.
બનાવટી ભારતીય ચલણી નોટોનું રેકેટ હતું, તો આખું રેકેટ કોના દ્વારા ચલાવવામાં આવતું હતું અને કઈ રીતે ચાલતું હતું?
જેતપુર શહેરમાં જેતપુર શહેર પીઆઈ શ્રી પરમાર તેમજ તેમની ટીમને એક બાતમી મળેલ કે જેતપુર શહેરમાં એક આંગડિયા પેઢીમાં એક ઈસમ જે નોટના બંડલ લઈને આવવાનું છે તેમાં અમુક ચલણી નોટ છે એ ગેરકાયદેસર છે. એટલે આ આખું રેકેટ છે એ ભારતીય જે અર્થતંત્ર છે તેને નુકસાનકારક હોય, એટલે તાત્કાલિક તેમાં જઈ અને રેડ કરેલ અને રેડ દરમિયાન એક લાખ રૂપિયા કબજે કરવામાં આવેલ અને એક લાખ રૂપિયામાં એક નોટ, એક બંડલ પચાસ હજારનું છે એમાં છ not, M total bar not duplicate જણાયેલ હતી. આ નોટનું પૃથ્થકરણ કરવા માટે બેંકના અધિકારી તેમજ એફએસએલ અધિકારીને બોલાવી અને પ્રાઇમરી તેમની પેલી જોતા ડુપ્લિકેટ જણાયેલ. આ આખું રેકેટ છે એ જુનાગઢનો ઈસમ છે પ્રજ્ઞેશ, તે ચલાવતો હતો અને તેમના વતી રવિ કરીને આરોપી છે એ અહીંયા નોટોનું જે બંડલ છે એ અહીંયા આંગડિયામાં આપી અને એનું રોકડમાં રૂપાંતરણ જુનાગઢ ખાતે લઈ અને કરતો હતો. અને અન્ય એક આરોપી છે મિત કિરણભાઈ અંટાળા, એ પણ આની સાથે સંડોવાયેલાનું અત્યાર સુધીમાં માલુમ પડેલ છે.
આ લોકો કઈ રીતે જે ડુપ્લિકેટ નોટો છે તે માર્કેટમાં ફેરબદલી કઈ રીતે કરતા હતા?
એ લોકો જે પચાસ હજારના બંડલમાં જે સો નોટ હોય એ સિરિયલ નંબર પ્રમાણે, એ સિરિયલ નંબર પ્રમાણેની નોટ લઈ અને વચ્ચે એમાં છ કે આઠ નોટ એક બંડલમાં નાખી અને એ લોકો સિરિયલ પ્રમાણે જ અંદર રાખી દેતા હતા, એટલે આખું બંડલ છે એ એમને ચાલ્યું જાય અને બજારમાં જે નકલી નોટો ફરતી થાય તેવો તેનો ઉદ્દેશ્ય હતો, એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. અત્યારે જે પોલીસે કબજે કરેલ છે એમાં બાર નોટો નકલી નકલી જણાયેલ છે અને એના આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આ લોકો કંઈક આંગળીયા પેઢીમાં ગયા હતા અને ત્યાં કંઈક પૈસા તેમણે જમા કરાવ્યા, ત્યાંથી આ ભાંડો ફૂટ્યો. એ આખું શું હતું એ વખતે?
એ બાતમી એ રીતની જ હતી કે આંગળીયા પેઢીમાં એ લોકો આખી જે સિરિયલ નંબર પ્રમાણેની નોટ હોય એમાં વચ્ચે આ લોકો આ ડુપ્લિકેટ not ઘુસાડી અને એમને રોકડમાં જુનાગઢ ખાતે રૂપાંતર કરતા હતા, એટલે જે એની ડુપ્લિકેટ not છે એની એનો ચાલી જાય અને એને રોકડમાં ઓરિજિનલ not મળી જાય અને પછી ડુપ્લિકેટ not છે એ બજારમાં ફરતી થાય.
સાહેબ, કેટલા સમયથી આ રેકેટ ચાલતું?
અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશન પ્રમાણે રિમાન્ડ દરમિયાન જે આરોપી પાસેથી પ્રિન્ટર, એ ફોર સાઇઝના કાગળો અલગ અલગ પ્રકારના અને એમાં જે જે ઇંક વપરાય છે એ પણ છ જાતની ઇંક પોલીસે જુનાગઢ એમના મામા જે પ્રજ્ઞેશ છે આરોપી, એમના મામાના કારખાને એને રાખેલ હતું ત્યાંથી કબજે કરેલ છે. અને પ્રાથમિક ઇન્ટ્રોગેશન દરમિયાન એની પાસે પ્રિન્ટર છ મહિનાથી છે તેવું જણાવે છે અને પ્રિન્ટર અને બધું મુદ્દામાલ અત્યારે પોલીસે કબજે કરવામાં આવે છે.
સાહેબ, એમની પાસે પ્રિન્ટર છે તે કબજે કરવાના બદલે એ લોકો જાતે જ આ નોટો છે તે છાપતા હતા, એવું કંઈ પૂછપરછમાં?
હા, અત્યારે જે હજી આરોપી છે એ એકવીસ તારીખ સુધી રિમાન્ડ ઉપર છે અને એમની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે, વધુ વિગત હજી તપાસાઈ રહી છે.